જોહાર, જય આદિવાસી. મિત્રો, આપણા દેશમાં અનેક રાજપૂત શાસકો થઈ ગયા અને દિલ્હી સલ્તનત કાળનો સમય હોય કે પછી મુગલ શાસન કાળનો સમય હોય, આ સમયગાળા દરમિયાન આ રાજપૂત શાસકોએ પોતાના રાજ્યો બચાવવા માટે જે તે સમયના મુસ્લિમ શાસકો સાથે યુદ્ધ કર્યા અને આ યુદ્ધોમાં જો રાજપૂત શાસકોને સૌથી વધુ સાથ આપ્યો હોય તે ભીલ સરદારો હતા, આદિવાસી સરદારો હતા. પછી એ મેવાડના રાણા પૂંજા ભીલ હોય કે પછી ગુજરાતના વેગડાજી ભીલ હોય કે પછી હેબો ભીલ હોય. પરંતુ તમે ઇતિહાસ જુઓ તો તમને ઇતિહાસમાં ખૂબ જ ઓછી આ બધી માહિતી જાણવા મળે છે, કારણ કે જે રજપૂત રાજાઓએ યુદ્ધો કર્યા જેમાં ભીલ સરદારોએ એમને મદદ કરી તો એમના જે ઇતિહાસકારો હતા એમના દ્વારા પણ ફક્ત રાજપૂત રાજાઓ વિશે જ લખવામાં આવ્યું, પરંતુ એમને જે મદદ કરનારા ભીલ સરદારો હતા એમના વિશે લખવામાં નથી આવ્યું. જેના કારણે આજે આપણને જે તે સમયના જે ભીલ સરદારો છે એમની માહિતી ઓછી મળે છે. આજે આપણે એવા જ ગુજરાતના એક એવા ભીલ સરદારની વાત કરવાના છે જેમણે સોમનાથ મંદિરને બચાવવા માટે પોતાની આહુતિ આપી દીધી હતી. આજે આપણે વાત કરવાના છે ગીરના સાવજ એટલે કે ગીરના સિંહ અને ત્યાંના ભીલોના સરદાર વેગડાજી ભીલની. ગુજરાત સલ્તનત સમયકાળ દરમિયાન ગુજરાત દિલ્હીમાં જ્યારે મુહમ્મદ તુગલક બીજાનું શાસન હતું ત્યારે ગુજરાતમાં જફર ખાનનું શાસન હતું. વેગડાજી ભીલનો જે જન્મ છે તે ગીરના જંગલમાં આવેલા દ્રોણ ગધડા ગામમાં થયો હતો અને તે સમયે તે ગામની વસ્તી લગભગ પાંચ હજારની આસપાસ હતી. અને આગળ જતાં આ જે વેગડાજી ભીલ છે તે પોતે આ જે ભીલ સમુદાય હતા એના સરદાર બની ગયા અને વેગડાજી ભીલ સાથે ત્રણસો જેટલા ભીલો તો હંમેશા તૈયાર રહેતા હતા અને એમના એક જ આદેશથી હજારો ભીલ ભેગા થઈ જતા હતા. ગીરથી માંડીને સિહોર સુધી વેગડાજી ભીલની ખ્યાતિ હતી અને આ જે તમામ ભીલો છે તેઓ સોમનાથને માનતા હતા અને તેઓ જૂનાગઢના જે રાજા હતા તેની સત્તા સ્વીકારતા હતા. હવે આજે વેગડાજી ભીલ હતા એમને એક પુત્રી હતી અને એનું જે નામ હતું એ રાજબાઈ હતું. જો કે આ તેમની પોતાની દીકરી ન હતી, પરંતુ આ દીકરી જેઠવા રાજપૂતની હતી. હવે આ જેઠવા રાજપૂત એટલે કોણ? તો એકવાર જેઠવા રાજપૂત તુલસીશ્યામ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં વેગડાજી ભીલ અને જેઠવા રાજપૂત વચ્ચે એક ભીષણ યુદ્ધ થયું અને એ યુદ્ધના અંતમાં જેઠવા રાજપૂતનું મૃત્યુ થયું. પરંતુ મરતા મરતા તેણે એમની જે બે વર્ષની દીકરી હતી એટલે કે આ રાજબાઈ, એમનો હાથ વેગડાજી ભીલના હાથમાં આપ્યો અને કહ્યું કે મારી આ દીકરી આજથી તારી દીકરી છે અને એને પોતાની દીકરી તરીકે જ મોટી કરજે અને જ્યારે એની પરણવા લાયક ઉંમર થઈ જાય ત્યારે એને પરણાવી દેજે. જફરખાન સોમનાથ મંદિર પર હુમલો કરવા જાય છે તેના સમાચાર હમીરજી ગોહિલને અને તેમના સાથીઓને મળે છે. એટલે હમીરજી ગોહિલ એમના સાથીઓ સાથે તાત્કાલિક સોમનાથ મંદિરને બચાવવા માટે નીકળી જાય છે. હવે આપણે આગળ ચર્ચા કરવાના છે કે કઈ રીતે હમીરજી ગોહિલ અને વેગડાજી ભીલની મુલાકાત થાય છે. તો એ સફર દરમિયાન જ્યારે હમીરજી ગોહિલ એક ગામમાં રાત્રિ રોકાણ રોકાય છે ત્યારે રાતના સુમસાન સમયમાં એમને મળસિયા સંભળાય છે, એટલે કે મળસિયા એટલે કે મૃત્યુ થઈ જાય પછી ગાવામાં આવતા ગીતો.
તો હમીરજી ગોહિલ જે ઘરેથી મળસ્યા સંભળાતા હોય છે તે ઘરે જાય છે અને બારણું ખોલે છે તો જોયું છે કે એક વૃદ્ધ માતા મળસ્યા ગાતી હોય છે. તો હમીરજી ગોહિલ દ્વારા પૂછવામાં આવે છે કે તમે શા માટે મળસ્યા ગાઓ છો? તો એ માતા દ્વારા કહેવામાં આવે છે કે મારો એકનો એક પુત્ર પંદર દિવસ પહેલાં જ મૃત્યુ પામ્યો છે અને એના હું મળસ્યા ગાઈ રહી છું. તો હમીરજી ગોહિલ દ્વારા એમને કહેવામાં આવે છે કે તો તમે મારા પણ મળસ્યા ગાઓ, મારે મારા મળસ્યા સાંભળવા છે. તો એ જે વૃદ્ધ માતા હતી જેમનું નામ લાખબાઈ હતું, તો એમના દ્વારા કહેવામાં આવે છે કે જીવતા જીવતા હું તમારા મળસ્યા કઈ રીતે ગાઈ શકું? મળસ્યા તો મરી જાય પછી જ ગવાય, તમે તો જીવો છો. ત્યારબાદ લાખબાઈ દ્વારા હમીરજી ગોહિલને કહેવામાં આવ્યું કે શું તમે આજે સોમનાથ મંદિર માટે નીકળ્યા, સોમનાથ મંદિરના રક્ષણ માટે નીકળ્યા, તો તમને કોઈ રોક્યા નહીં? તો હમીરજી ગોહિલે કહ્યું કે અમને રોકવાવાળું કોઈ જ નથી, મારા લગ્ન નથી થયા. ત્યાર પછી લાખબાઈ દ્વારા કહેવામાં આવ્યું કે રસ્તામાં જાઓ છો તો કોઈ સારી કન્યા મળે તો લગ્ન કરી લેજો. ત્યારે હમીરજી ગોહિલે કહ્યું કે મરવા જતા હોય તે વ્યક્તિ સાથે લગ્ન કોણ કરે? છતાંય લાખબાઈએ કહ્યું એટલે હમીરજીએ પછી એમની હામાં હા પુરાવી અને કહ્યું કે હા, હું લગ્ન કરી લઈશ. જ્યારે મળસ્યા ગાવાની વાત આવી ત્યારે લાખબાઈએ કહ્યું કે તમે સોમનાથના રક્ષણે જાઓ છો તો તમારા મૃત્યુ થશે, ત્યારબાદ હું જ હું તમારા મળસ્યા ગાઈશ. એટલે હમીરજી ગોહિલ એમને એમની સાથે લઈ લે છે અને લાખબાઈ કહે છે કે હું તમારા કરતાં આગળ જાઉં છું, તમે પાછળ આવો, હું તમારી ત્યાં રાહ જોઈશ. પણ જ્યારે લાખબાઈ આગળ આગળ જતા હોય છે ત્યારે ભીલોની ટુકડી દ્વારા એમને રોકી લેવામાં આવે છે અને ત્યારે લાખબાઈ કહે છે કે હું ચારણ કન્યા લાખબાઈ છું. તો જ્યાં તે ભીલો દ્વારા એમને પ્રણામ કરવામાં આવે છે અને પછી વેગડાજી ભીલ અને લાખબાઈની મુલાકાત થઈ છે અને લાખબાઈ વેગડાજી ભીલને કહે છે કે પાછળ એક રાજપૂત રાજા આવે છે હમીરજી ગોહિલ, એને એના માટે લગ્ન માટે છોકરી ગોતવાની છે. ત્યારે વેગડાજી ભીલ કહે છે કે મારી પોતાની જ દીકરી છે જેમના લગ્ન હું હમીરજી ગોહિલ સાથે કરાવીશ, કારણ કે હમીરજી ગોહિલ વિશે તેઓ પણ જાણતા હોય છે. તો આ રીતે વેગડાજી ભીલ એમની જે પુત્રી હોય એટલે કે રાજબાઈ, એના લગ્ન કરાવવા માટે હમીરજી ગોહિલ સાથે તૈયાર થાય છે. તો વેગડાજી ભીલ કહે છે કે હું હમીરજી ગોહિલની રાહ જોઈશ. એટલે હમીરજી ગોહિલ આવે છે, તેઓ નદીમાં નહાવા પડે છે ત્યારે તેઓ એટલા મસ્તીમાં આવી જાય છે અને થોડા આગળ નીકળી જાય છે. તેઓ જ્યારે પાછળ જુએ છે તો એમના ઘોડા નથી હોતા. એટલે હમીરજી ગોહિલ એમના માણસોને કહે છે કે આપણા ઘોડા ક્યાં ગયા, તમે તપાસ કરો. તો તપાસ કરે છે તો જુએ છે કે એની આગળ જ ભીલોની એક ટુકડીનો પડાવ નાખેલો હોય છે. તો એમનો જે સાથી હોય છે તે કહે છે કે આપણા ઘોડા તો ત્યાં જે ભીલોનો પડાવ નાખવામાં આવેલો છે ત્યાં છે. ત્યાં જાય છે એટલે વેગડાજી ભીલ કહે છે તમે જ હમીરજી ગોહિલ છો? તો હમીરજી ગોહિલ છે કહે છે કે હા, હું જ હમીરસિંહ ગોહિલ છું, તમે કોણ? તો વેગડાજી ભીલ એમનો પરિચય આપે છે અને હમીરજી ગોહિલ પણ એમના વિશે જાણતા હોય છે. એટલે હમીરજી ગોહિલ એમને કહે છે કે તમે તો ગીરના સાવજ એટલે કે ગીરના સિંહ છો. ત્યારબાદ એમની વચ્ચે મુલાકાત થાય છે અને વેગડાજી ભીલ પોતાની પુત્રી જે હોય છે રાજબાઈ, એમના લગ્ન હમીરજી ગોહિલ સાથે કરાવે છે. જો કે હમીરજી ગોહિલ સાથે જે એમના બસો સાથીઓ નીકળ્યા હોય તેઓ પણ તમામ કુંવારા જ હોય છે અને તેઓ પ્રણ લે છે કે જ્યાં સુધી હમીરજી ગોહિલ લગ્ન ન કરે ત્યાં સુધી અમે ન કરીશું. તો ત્યાં જે બીજા ભીલો હતા એમની જે દીકરીઓ હતી એમની દીકરીઓના લગ્ન જે હમીરજી ગોહિલના જે અન્ય સાથીઓ હતા એમની સાથે કરવામાં આવે છે અને આ એક તે સમયનું સમૂહ લગ્ન જેવું થઈ જાય છે. આ ઇતિહાસમાં લખવામાં આવ્યું છે. ત્યારબાદ જે સર જફર ખાનની સેના સોમનાથ મંદિરને લૂંટવા આવી રહી હોય છે, એનો નાશ કરવા આવી રહી હોય છે, તો તેને બચાવવા માટે વેગડાજી ભીલ અને ત્યાંના જે ભીલોની ટુકડીઓ હતી તે તમામ જાય છે. વેગડાજી ભીલ સોમનાથની બહાર પડાવ નાખે છે અને હમીરજી ગોહિલ સોમનાથ અને પ્રભાસ પાટણ અંદર પડાવ નાખે છે. જફર ખાનની સેના જેવી આવે છે તો સૌથી પહેલાં એનો એ સેનાનો સામનો ત્યાં જે ભીલોની ટુકડી હતી એની સાથે થાય છે. જો કે ભીલો સોમનાથની આસપાસના જે જંગલો હતા એ જંગલોમાં સંતાઈને વૃક્ષોની પાછળથી બાણો ચલાવતા હતા અને જફર ખાનની જે સેના છે એને તેમણે ખૂબ હંફાવી હતી. જો કે જફર ખાન એનાથી ખૂબ ગુસ્સે થઈ જાય છે. તો જફર ખાનનો જે સરદાર હાથી પર બેઠો હોય છે એ સરદારને જફર ખાન વેગડાજી ભીલ સાથે લડવા માટે આગળ કરે છે અને જે હાથી હોય છે તે તાલીમ લઈ ચૂકેલો હોય છે, એટલે હાથી વેગડાજી ભીલને પોતાની સૂંઢમાં ઉંચકીને ફેંકી દૂર દૂર ફેંકી દે છે અને જેનાથી ઘાયલ થઈને વેગડાજી ભીલનું મૃત્યુ થાય છે. એટલે તે સમયે પણ જ્યારે આ યુદ્ધ થયું ત્યારે રજપૂત રાજાઓને સૌથી વધુ સાથ આપ્યો હોય તો તે ભીલો જ હતા અને સોમનાથ મંદિરને બચાવવા માટે તે વખતે સૌથી પહેલાં બલિદાન આપ્યું હતું તો તે પણ ત્યાંના ભીલો જ હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક ઇતિહાસથી આ માહિતી છુપાવી દેવામાં આવી છે, કાં તો આ ઇતિહાસમાં આ ઘટનાનું વર્ણન નથી કરવામાં આવ્યું. જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે ફક્ત હમીરજી ગોહિલની વાત કરવામાં આવે છે, પણ સાથે સાથે વેગડાજી ભીલ અને અન્ય જે ભીલ સરદારો હતા, અન્ય જે ભીલો હતા, જેમણે સોમનાથને બચાવવા માટે પોતાના પ્રાણની પણ આહુતિ આપી થઈ. તો આદિવાસીઓનો ઇતિહાસ જે રીતે ગૌરવ સાથે લખવો જોઈતો હતો, જે વૈભવશાળી લખવો જોઈતો હતો તે પ્રકારે લખાયો નથી અને એના કારણે જ આદિવાસી સમાજ આજે પોતાના ઇતિહાસથી વંચિત થઈ ગયો છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયો શેર કરી લેજો. આવી જ માહિતી સાથે આ મળતા રહીશું અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.